નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat_Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં ખેતીની જમીન વેચાણ કિસ્સામાં નોંધ, દાખલ અને પ્રમાણિત કરવાના નિર્ણયની કાર્યવાહીમાં સરળીકરણ કરાશે. ખેડૂત ખરાઈ માટે રેકર્ડ ચકાસણીમાં 6 એપ્રિલ 1995થી જ મહેસૂલી રેકર્ડ ધ્યાનમાં લેવાશે. લેન્ડ રેકર્ડ ડિજિટાઇઝેશન અને ઓનલાઈન પારદર્શી પ્રક્રિયાને વેગ આપતા જ જનહિતકારી નિર્ણયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજિટાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપતા મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસનના સફળ 3 વર્ષ પૂર્ણ કરીને ચોથા વર્ષમાં પ્રવેશના પ્રથમ દિવસે જ રાજ્યના ખેડૂતોના વ્યાપક હિતમાં કરેલા આ કલ્યાણકારી નિર્ણયોના પરિણામે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને વધુ લોકોપયોગી બનાવી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં ભારે વરસાદના કારણે થયેલ નુકસાન સંદર્ભે નવી દિલ્હીથી આવેલ ટીમ સાથે State Emergency Operation Centre Gandhinagar ખાતે બેઠક યોજાઈ હતી. ભારત સરકારની ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટર 6 સભ્યોની ટીમ તારીખ 15 સપ્ટેમ્બર 2024 4 દિવસીય ગુજરાતના અસરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાત કરાશે. ભારે વરસાદ સંદર્ભે નુકસાની તેમજ રિસ્ટોરેશનના ડોક્યુમેન્ટેશન માટે દિલ્હીથી કચ્છ જિલ્લાની મુલાકાતે આવેલા ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટર ટીમના અધિકારીઓને બેઠકમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ ભારે વરસાદની પરિસ્થિતિ અંગે માહિતી આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે 34 તાલુકામાં હળવાથી લઈને ભારે વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ નવસારીના ચીખલીમાં 27 મીમી પડ્યો હતો. ગઈકાલે 34 તાલુકામાં વરસાદ જોવા મળ્યો હતો, જેમાં ચીખલીમાં 27 મીમી, સુબીરમાં 26 મીમી, વધઈમાં 24 મીમી, ગણદેવીમાં 22 મીમી, ડોલવણમાં 16 મીમી, ડાંગમાં 16 મીમી, ધરમપુરમાં 13 મીમી, વ્યારામાં 12 મીમી અને કપરાડામાં 10 મીમી વરસાદ નોંધાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાંથી પસાર થતી મેટ્રો રેલ સોમવારથી ઇન્ટરકનેક્શન મારફતે ગાંધીનગરને આવરી લેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 16મીએ સેક્ટર 1ના નવા મેટ્રો સ્ટેશનને ખુલ્લું મૂકવા સાથે ગાંધીનગરથી મોટેરા થલતેજના રૂટનો શુભારંભ કરવામાં આવશે. ત્યારે હવે રાજકોટ અને વડોદરામાં આવી જ રીતે મેટ્રો રેલ સેવા માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. એટલું જ નહીં, ઝડપથી વિકસી રહેલા ગિફ્ટ સિટીમાં સર્ક્યુલર મેટ્રો રૂટ તથા અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટને સાંકળી લેવા નવો ટ્રેક બિછાવવાનો પ્રોજેક્ટ પણ તૈયાર કરી દેવામાં આવ્યો છે. અંદાજે રૂપિયા 24,555 કરોડના અંદાજિત ખર્ચે ચાર પ્રોજેક્ટને ઝડપથી હાથ ધરવા માટે કેન્દ્ર સરકારને ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા દરખાસ્ત મોકલી આપવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવામાન વિભાગે આજે દિલ્હી સહિત 13 રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ચોમાસાની વિદાય ક્યારે થશે તેને લઈને હવામાન વિભાગ તરફથી અપડેટ આવી છે. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદ પડ્યો. ગુજરાતમાં પણ વરસાદ સતત વરસી રહ્યો છે. તેવામાં હવે ગુજરાતમાં ચોમાસું યુટર્ન લેશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ઉત્તર પશ્ચિમ ભારતના ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાના પવન પાછા ખેંચવાના કારણે આગામી સપ્તાહે હવામાન સ્વચ્છ રહેવાની શક્યતા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.